જો અર્જુન દૂધીનો હલવો બનાવે છે. આ દજવાડ તો ના પાછો.
ના ના દાદા.
શું શું નાખ્યું આમાં?
આમાં પેલા દૂધી નો છે, થોડું પાણી બળવા દીધું.
હા,
નમસ્કાર મિત્રો, અત્યારે અમે દૂધીનો હલવો બનાવી રહ્યા હા. પહેલાં આની અંદર દૂધી નાખી હતી છીણીને, થોડુંક પાણી બળવા દીધું છે. પછી દૂધી થોડી દાઝવા માંડી એટલે પાણી અંદર દૂધ નાખ્યું છે. એટલે જો હજી દૂધ બળી નહીં ગયું,
દૂધી દાઝવા ટીચી એટલે કે દૂધી સડી રહી એટલે
આ દૂધી સડી રહી એટલે સોરી. હવે આની અંદર નાખવાની છે ખાલી ખોડ એકલી હતી, તો કે ડ્રાયફ્રૂટ તો છે નહીં એટલે કોઈ નાખવાના તો નહીં અમે. એ સડી રહી એટલે અમને થોડો વિડીયોમાં બતાવ.
ઓમ તાકજે. તો મિત્રો, આમાં સૌથી પહેલા તો દૂધીને શેણી અને પછી શેચી નાખી છે આની અંદર, અને પછી આની અંદર દૂધ નાખ્યું છે. અને બસ હવે તૈયાર થવામાં થોડી વાર છે. આમાં ખોડ નાખવાની આવશે. હવે બીજું કશું નાખવાનું આવતું નથી, કારણ કે બીજું તો ઘણું બધું નાખ્યું હોય તો નાખી શકાય ડ્રાયફ્રૂટની અંદર, પરંતુ અત્યારે કશું કરવાનું નથી. આપણે તો સીધી જ ખાવાની છે. રોનક, મોઢામાં પાણી નહીં ગયું? તો જો એકદમ દેશી ચૂલા ઉપર દૂધીનો હલવો બની રહ્યો છે અને અર્જુન અને રોનક દૂધીનો હલવો બનાવી રહ્યા છે. અને હલવો બની રહે એટલે તમને હવે ખોડ નાખે એટલે તમને હું બતાવું. તો અર્જુન હવે મને લાગે દસવાડે રાશી જુઓ, દાજીના જ બસ
રોનક પાછો થાય
રોનક પાછળ ને એટલે દાજેના.
હજી તો થોડો ખુશી તું ઊભી તા બળશી.
હવે ખોડ નાખવાની છે, તો ખોડ નાખી દીધી છે. હલવો એકદમ જોરદાર થાય એવું લાગે છે અર્જુન. ચમ ઇલાયચી નહીં પડી?
મહેનત કરી છે.
ઇલાયચી તો નોખી થોડીક
હા, ઇલાચી લાવ હાલ દો.
ઇલાયચી પડી છે તો ઇલાયચી નાખવાની છે હો ભાઈ. ઇલાયચી મસ્ત લાગે. વેટા પેલા લગામાં જ વેટાવા દેજે.
હવે નહીં બેઠા
દૂધીનો હલવો એકદમ જોરદાર થાય એવું લાગે છે.
તો કે અર્જુનભાઈના હાથ અડી ગયા છે.
અર્જુનના હાથ અડ્યા છે.
અમારા તો આટલો બધો નતો થતો, પણ અત્યારે મારા હાથ અડી ગયા એટલે દૂધી થોડી પ્રોફેશનલ બની ગઈ છે. હલવો તો આપણે ખાવાનો.
ગીત
મને ગીત ગાતા નહીં આવડે. રોનક તોણકી મારે ભાઈ પાસે એક સાઈડમાં ઘણું દાંત છે. હેઠળ તોણી લે બધો પાછો.
બસ હવે એમને એમ તાપે સડાવજો, પસાર કરજો.
रौनक देख रहा वो हाथ बड़ी रहा है। પપ્પા, રોનક ને થોડોક બાત બની रहा है।
બત્તી બત્તી
હલવાનું મત, એ હલવાનું બંધ મત કરજે.
दो प्याला।
લો હવે ઉતારે એટલે મૂકું છું.
वीडियो बना दो पापा की।
જો હલવો તૈયાર થયેલો છે એકદમ જોરદાર. ઇલાયચી નથી.
इलायची तो क्या है?
હમ.
इलायची क्या है?
તું વાળા તું શેટી છે મારા દીકરા.
वीडियो कॉल कर।
જો હલવો થોડી વાર થશે. ચૂલાનો એકદમ દેશી હલવો જુઓ, દૂધીના હલવા, સ્પેશિયલ દૂધીના હલવા.
સ્પેશિયલ।
હા તો હવે બોલો, હવે તૈયાર થાય એટલે હું તમને કહું છું.
બોલ.
જો મિત્રો, હવે તૈયાર થવામાં થોડી જ વાર છે, થોડું પાણી છે, થોડું બળી જાય એટલે તૈયાર થઈ જાય. થોડું પાણી બળવા જવાનું છે હવે ખાલી. બાકી હલવો એકદમ જોરદાર ટેસ્ટી બન્યો હોય એવું લાગે છે.
તો મિત્રો, આપણે દૂધીનો હલવો બનીને તો તૈયાર થઈ ગયો છે. હવે ભાવ ઉતારે ને કેવો લાગે છે એ પણ તમને ફોનમાં તો બતાવીશું. તો અમારા વિડીયોની અંદર જોવા માટે, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાલી ભાવ ઉતારવાનો હે, ભાવ ઉતારે પણ.
જો મિત્રો, હલવો એકદમ તૈયાર થઈ ગયો છે અને હવે શેમક લઈ લેવો છે. કેટલો દાજી જોઈએ જુઓ. જો મિત્રો, દૂધીનો હલવો એકદમ તૈયાર થઈ ગયો છે અને હવે શેમક થાળીમાં કાઢી લેવું છું. જોજો વાર. અડતું ના.